Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું સોયા વડી પુલાવ. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે પાણી ગરમ કરવા મૂકીશું. તો અહીંયા મેં લગભગ ત્રણ કપ જેટલું પાણી લીધું છે. પાણીમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખીશું. હવે આપણે આ પાણીને બરાબર ઉકળવા દેવાનું છે. પાણી એકદમ સરસ રીતે ઉકળે ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. તો હવે આપણે સોયાવડી જોઈ લઈએ. અહીંયા મેં બે કપ જેટલી સોયાબીનની વડી લીધી છે. આ તમને ઇઝીલી કોઈ પણ ગ્રોસરી શોપમાં અથવા તો મોલમાં મળી જશે. હવે પાણી તમે જોઈ શકો છો સરસ રીતે ઉકળી રહ્યું છે. આ સ્ટેજ ઉપર આપણે જે સોયાબીનની વડીઓ છે એ પાણીમાં નાખીશું. એક વખત ચમચા વડે બધી વડીઓને પાણીમાં આ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઢાંકીને આ વડીઓને દસથી પંદર મિનિટ રહેવા દઈશું. દસથી પંદર મિનિટ બાદ આપણે ખોલીને જોઈ લઈએ. વડીઓ સરસ રીતે ફૂલી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ વડીને આ રીતે ઝારાની મદદથી કાઢી લઈશું અને એને ઠંડા પાણીના બાઉલમાં નાખી દઈશું. તો આ રીતે આપણે બધી જ વડીઓને ઠંડા પાણીમાં નાખી દઈશું. વડી આ રીતે પ્રોપર ફૂલવી જોઈએ. ત્યારબાદ આપણે આ બધી વડીને સ્ક્વીઝ કરીને બધું પાણી કાઢી નાખવાનું છે. તો આ રીતે બધી જ વડીઓને આપણે નીચોડીને કાઢી લઈશું. પાણી એમાં ના રહેવું જોઈએ એ વાતનું ધ્યાન રાખીશું.
હવે અહીંયા મેં ગરમ મસાલા લીધા છે, ઇલાયચી, લવિંગ અને તજ લીધું છે. સાથે એક મોટી ડુંગળીને આ રીતે સ્લાઇસ કરી લીધું છે. આપણે પુલાવ કુકરમાં બનાવીશું, તો આપણે કુકરમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. લગભગ ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ છે. તેલ ગરમ થાય એટલે આપણે જે ગરમ મસાલા છે એ નાખી દઈશું. ત્યારબાદ બે તમાલપત્ર છે એ નાખી દઈશું. થોડી સેકન્ડ આપણે ગરમ મસાલાને તેલમાં થવા દઈશું. ત્યારબાદ આપણે આમાં સ્લાઇસ કરેલી ડુંગળી છે મોટી એ નાખીશું. હવે મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ ડુંગળીને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન રંગની ડુંગળી થાય ત્યાં સુધી એને થવા દઈશું. તો લગભગ આમાં ત્રણથી ચાર મિનિટનો સમય લાગે છે. ત્યારબાદ આપણે આમાં એક ટેબલ સ્પૂન આદુ અને લસણની પેસ્ટ છે એ નાખીશું. આ પેસ્ટને પણ આપણે અડધી મિનિટ જેટલું થવા દઈશું. હવે આપણે આમાં એક નંગ ટામેટું છે ઝીણું સમારેલું એ નાખી દઈશું. હવે ટામેટાનું પાણી બળી જાય, ટામેટાં સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. હવે અહીંયા મેં દહીં લીધું છે હાફ કપ જેટલું. દહીંમાં આપણે મસાલા નાખીશું. તો સૌથી પહેલાં આપણે એમાં લાલ મરચી પાવડર નાખીશું દોઢ ચમચી જેટલું. સાથે આપણે એમાં હળદર પાવડર નાખીશું અડધી ચમચી જેટલું. ધાણા જીરુંનો પાવડર છે એક ચમચી અને આ બિરયાની મસાલો છે એક ચમચી એ નાખીશું. આનાથી પુલાવમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. દહીંમાં આપણે આ બધા મસાલા મિક્સ કરીને એક પેસ્ટ જેવું બનાવી લઈશું. તો આપણી ડુંગળી થાય છે ત્યાં સુધી આપણે આ પેસ્ટ રેડી કરી લઈશું. હવે ડુંગળી અને ટામેટાં બંને સરસ કૂક થઈ ગયા છે. ત્યારબાદ આપણે આ પેસ્ટ નાખવાની છે દહીંવાળી. હવે દહીંને પણ આપણે થોડીવાર કૂક કરી લઈશું. તો લગભગ બેથી ત્રણ મિનિટ આપણે દહીંને પણ કૂક કરીશું.
આ રીતે જો તમે પુલાવ બનાવશો તો ખૂબ જ સરસ બનશે પુલાવ અને એકદમ ફટાફટ બની જાય છે. હવે અહીંયા મેં બાસમતી ચોખા લીધા છે બે કપ. એને ધોઈને મેં અડધા કલાક માટે પલાળી રાખ્યા હતા. પછી એમાંથી બધું જ પાણી મેં નિતારી લીધું છે. સાથે આપણી સોયાવડી પણ હવે રેડી છે. સૌથી પહેલાં આપણે સોયાવડી નાખી દઈશું કુકરમાં. જો સોયાવડી આપણે સારી રીતે નીચોવેલી હશે તો એ જે મસાલો છે એની જે ફ્લેવર છે સારી રીતે એબ્ઝોર્બ કરી શકશે. મિક્સ કરી લઈશું. ત્યારબાદ ચોખા છે એ નાખી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. તો અહીંયા મેં બે કપ ચોખા લીધા છે બાસમતી અને વડીનું પણ પ્રમાણ બે કપ છે. મિક્સ કર્યા બાદ આપણે પાણી માપીને નાખીશું. તો બે કપ ચોખાની સાથે મેં અહીંયા સાડા ત્રણ કપ જેટલું પાણી નાખ્યું છે. પાણી નાખ્યા બાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને સારી રીતે બધું એક વખત મિક્સ કરી લઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને કુકરને મીડિયમ ફ્લેમ પર ફક્ત એક જ સીટી આવે ત્યાં સુધી થવા દઈશું. એક સીટી બાદ કુકરને આપણે એની જાતે ઠંડુ થવા દઈશું. ત્યારબાદ આપણે કુકર ખોલી લેવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા એકદમ પરફેક્ટ આપણા પુલાવ રેડી થયા છે. તમે ચોખા પણ જોઈ શકો છો એકદમ સરસ છૂટા બન્યા છે. દસથી પંદર મિનિટ આપણે એને રેસ્ટ આપવાનો છે. ત્યારબાદ આપણે એને સર્વિંગ માટે બહાર કાઢીશું. તો ઉપર જે તમાલપત્ર છે એ આપણે અલગ કાઢી લઈશું. દસથી પંદર મિનિટ રેસ્ટ આપવો જરૂરી છે. પુલાવ થોડો સેટ થઈ જાય ત્યારબાદ આપણે એને સર્વ કરીશું. તો જો તમે આ રીતે કુકરમાં પણ પુલાવ બનાવશો તો પણ છૂટો અને સરસ એકદમ પુલાવ બનશે આપણો.
છેલ્લે આપણે ફ્રેશ ધાણા નાખીને મિક્સ કરી લઈશું. મેં આ સોયાવડી પુલાવને કઢી સાથે અને કાંદા સાથે સર્વ કર્યો છે. તમે એને દહીં સાથે, અથાણા સાથે પણ સર્વ કરી શકો છો. એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય એવી રેસીપી છે. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.